શું નામ છે ભાઈ તમારું?
અશોકભાઈ પ્રભુભાઈ ડોડિયા. અત્યારે અમે અહીંયા રહી છીએ કુવાડો આમ, બરોબર છે. સરકારી ખરાબામાં ઝાઝા ટાઈમથી અમે પાંચ પેઢીથી અમે રહી છીએ. તો અમને અત્યારે પંચાયતમાંથી ધાક ધમકી મારે છે અને આ ખરાબાની જગ્યા છે અને અમે કાયદેસર રહી છીએ, બરોબર, સરકારી જગ્યામાં રહી છીએ, વેરા ભરી છીએ, તો એમને ત્યાં પંચાયત ધમકાવા આવે છે અને આ વિન્ડો વાયરો ફેન્સિંગ કર્યું ફરતી કોર, બરોબર છે. તો અમે પૂછ્યું કે ભાઈ, તમે અમને કયા આધારે ફેન્સિંગ કર્યું છે? તો કે તું કોણ અમારી પાસે માગવાવાળો, પ્રૂફ માગવાવાળો, એવું બધું અમને ધાક ધમકી મારીને ખાલી કરવા માગે. અત્યારે પાછા આવીને અત્યારે એમ કીધું, સરપંચે આવીને એમ કીધું, સંજયભાઈ આવીને એમ કીધું કે આ હમણાં હેન્ડ ગ્રેન કરીને અને પોલીસની ગાડી બોલાવીને તમને બધાને ઉપડાવી લેવા છે, ફરિયાદ કરીને બધાને અંદર કરાવી દઉં કે, બરોબર છે. મામલતદારને ફરી ફોન કરી દીધો, મામલતદાર આવે જ છે કે બરોબર, ગાડીઓ મોકલે છે કે કેમ પાપડા નથી ફિટ કરતા, અત્યારે માથા ભારેનો કેસ કરી નાખવો કે આ લોકોને ડેમોલેશન કરી નાખ્યું અને પાડી નાખ્યું તોય આ લોકો માથે પડ્યા છે, સરકારી ખરાબાની અંદર કે પડ્યા અને ખાલસે કરતા નથી. તો અમે કહીએ છીએ ખાલસે નથી કરતા, અમે સરકારી ખરાબામાં રહીએ છીએ, અમે વેરા ભરીએ છીએ વર્ષો ત્યાં, બરોબર છે. તો અમારો કાંઈ આધાર પુરાવો નહીં, અમને કાંઈ કોઈ વસ્તુ મળે જ નહીં, અમારી માંગણી છે, તો અમને કેમ સરકારે ન આપી શકે?
કોણ સરપંચ આવ્યું હતું તમારી પાસે? શું નામ છે સરપંચનું?
સંજયભાઈ.
બીજું કોણ હતું?
સંજયભાઈ, પછી એના ભેગા એક આંબલિયાભાઈ છે, એ સભ્ય છે, બરોબર. આ એ બે ધમકાવા આવ્યા. એક ભરતભાઈ છે, લ્યો, ભરતભાઈ કાબાભાઈ છે, લ્યો, એ બધા એમને ધમકાવા જ આવ્યા, બરોબર.
નાથાભાઈ.
લ્યો, બધા દાટી મારી ત્યાં હાલવાનો રસ્તો એટલો છે, અમે પાણી ભરવા સામી સોસાયટીમાં જાય છે તો પાણી ભરવાનો રસ્તો તો એ બંધ કરવા માગે.
આ ફેન્સિંગ કેને બંધાવી છે?
એ પટેલ લોકો. હવે તાબડ અમારું મકાન પાડ્યા, ડેમોલેશન કર્યા પછી ત્રીજે દિવસેથી કામ ચાલુ કરી દીધું અને તાબડતોબ ફેન્સિંગ કરી નાખ્યું, બરોબર છે. હવે કયા આધારે અમે પૂછ્યું કે કયા આધારે તમે કર્યું અને મામલતદાર સાહેબ પાસે ગયા, મામલતદારે એમ કીધું કોઈ ના કોઈથી ફેન્સિંગ ન થાય કે કોણ કે ફેન્સિંગ કરે? મેં કે અત્યારે સાહેબ ફેન્સિંગ ચાલુ છે, કામ ચાલુ છે. અમે ગયા તો મામલતદાર સાહેબ કે અમે તપાસમાં આવી છે, અમે મામલતદારમાં અરજી કરેલી છે.
આવ્યા હતા મામલતદાર સાહેબ?
ના, મામલતદાર આવ્યા નતા. તે પછી વૈંડો વૈરા પછી આવીને અમને ગાઈડના ધાક ધમકી મારીને વયા ગયા. મામલતદાર સાહેબ કે 3 દીમાં ખાલી કરીને વયા જાજો કે નકર કે મામલતદાર સાહેબ પોતે જ આપણે આ રહ્યા, શું નામ છે?
એ ક્યાં સાહેબ હતા?
જૂની દરબાર.
આ જૂની રે ને.
મામલતદારનું નામ ખબર છે?
ના, એને નથી ખબર નામની, બરોબર છે. એ આવીને અમને એમ કહી દીધું કે 3 દીમાં ખાલી કરીને વયા જાજો કે નકર પોલીસની ગાડીઓ આવશે અને તમારીમાં એફઆઈઆર ફાટશે, બરોબર છે. એ ધમકી મારીને વયા, 6 મહિના કે જામીન નહીં મળે, આવી ધમકી મારીને વયા ગયા મામલતદાર સાહેબ. લ્યો, તો અમે કાંઈ વાંધો નહીં સાહેબ, તમે તારે જે તમારે નિર્ણય લેવો હોય સરકારને એ અમારે મંજૂર છે, લ્યો. બાકી અમે અહીંથી જાશું નહીં, અહીંથી હટશું નહીં, લ્યો.
અમારી 60 60 વર્ષ.
અમે આટલા આટલા વર્ષોથી આ રહી છીએ તો અમારો કબજો અમને નો તમે હોપો કે ને અમારે કાયદેસર લેવી જ છે, પણ સરકારને પૈસા ભરવા છે, સરકારી ધારા ધોરણ મુજબ અમારે લેવું, જે સરકાર હવે ભાર મૂકે કીધું અમારે ઉપાડવો છે, તો કે ના તમને દેવાની ને તમે પૈસા ન ભરી શકો, અઢી ગણા થાય પૈસા ભરવા. મેં કીધું, જી થાય અમને દ્યો, અમારે ભરવા જ છે પૈસા, હાલો. તો એ કે તમને નથી દેવાનું થતી. હાલવા ચાલવાનું છે તો કે એ બંધ કરી દે.
કરવાનું ચાલવા ચાલવાનું.
તો શું લેવા?
તમારી માલિકી છે? બતાવો આધાર. આધાર બતાવો, આધાર બતાવો, તારી માલિકી હોય તો.
મારી નથી જોવું.
પંચાયતનું નથી આમાં. પંચાયતનું કાંઈ નથી.
બતાવો, બતાવો, તારી પાસે આ વૈંડો વાયરો ને એનો આધાર બતાવો.
હાલ.
તારે શું, તારો શું આધાર?
હા, મારી પાસે હું વેરો ભરું છું કેમ?
શેનો વેરો?
હા, આનો વેરો ભરે એમ નો હાલે, ઘર ભરે ભરે એમ. હું વેરો ભરું છું, એમ નથી પડ્યો.
એવી ધમકી દેવાની જરૂર જ નથી.
હું આજકાલ નથી પડ્યો.
વર્ષોથી 60 60 વર્ષ થઈ ગયા મારે.
100 વરસ થઈ ગયા.
એમ નો હાલે, 100 વર્ષ થઈ ગયા એટલે.
તારી પાસે આધાર હોય ને ભાઈ, ભલે તું પંચાયતમાં રહ્યો ને, સભ્ય હોય ને તો ભલે રહ્યો.
ક્યાં?
આટલા વડા આટલા સભ્ય આવ્યા, કોઈ એમને તારે જેટલી કોઈ ધમકી નથી મારી.
તમારા જેવા નથી આવ્યા.
હા, એટલે તો તું હવે કરી લે, જા તું.
હા, તો જોઈ જાઓ, કરી લેવા કરવું જ છે.
હા, કરી લે.
કરી લેજે, કરી લે, જા. હા, બરાબર.
કરો તમે તમારે
હવે તારે જી કરવું ને કરી લેવાય, અમારે કરવું જ છે હવે.
હવે અમારે કરવું, નામ ભરી જ લીધા.
હા, તો ભલે ભલે લીધા, ભરી લેવાના જ હવે.
હા, બસ. તું તાર તારી પાસે હે ને આધાર હોય ને, વૈંડાને લેતો આવજો.
નકર મારી આગળ આધાર પડ્યો જ છે, એટલે જ હું પાવર કરું છું. આધાર કરી જ લીધો છે.
શેનો આધાર હે પણ?
જો ભાઈ, મારે કઈ તને દેખાડવાની જરૂર નથી આધાર.
તારે અમને કહેવાની જરૂર નથી.
કહેવાની જરૂર જ છે.
હું અહીં રહીએ છીએ એટલે મારે કેવું પડે, પૂછવું પડે.
શું કામ ન કહે?
રહી છે કઈ આધાર તારે રહેવાનો?
હા, હા, હા.
તેમ નહીં, આટલા વર્ષથી એમને એમ નહીં રહ્યા હોય.
આધાર, આધાર
એ જાને હક છે અમારો.
આધાર પુરાવા.
હું હક છે એટલે તો આ પડ્યા છે એ.
તમે તમારે કરો, ફરિયાદી કરો, કેસ કરો, જ્યાં
પાંચ દી ઝૂંપડા લઈને અહીંથી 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 અહીં ફરીને એવું તો નથી ને. ધમકી જ મારો, દાટી જ મારો, દાટી જ મારો આવે.
ધમકી મારી.
આ તો રાણી રાણું ફેંકે ને બાવો રખોલ્યો, એના જેવો વહીવટ કરે આ લોકો.
જવા નથી, આ ડેરીઓ મારી
એવો જ કરવાનો હે.
હા, તમને નહીં દેવું, કરવા દેવું એમ.
કરવા દ્યો એમ,
તમને ખાઈ જવા દે એમ, તમારે ખાઈ જવું છે.
અધરો અધર ખાવાની વાત છે, ભૂખમરો મૂક્યો. એટલે અમારે હાલવું ક્યાંથી?
જ્યાંથી હાલવું.
એમ નું હાલે ને.
ના ના, એટલે હાલવું એટલે આ તો જો તમારે આમ જો.
એમને કાંઈ નુકસાની કાંઈ કરી
મેં તમને એવું કીધું, કલેક્ટરમાં તમારે જવું હોય તો જાઓ.
કલેક્ટરમાં
સરકારમાં તો અહીંયા પાટિયા જોરા હે.
પાર્ટી આજ નહીં છોડાય. હું સોમવારે પેલા કલેક્ટરમાં જઈ આવું.
અરે પણ તો કેટલા દી થયા એના? 20 દી થયા હું આવ્યો એના.
ના, ના, સોમવારે કલેક્ટરમાં જઈ આવી, આજ નહીં પાટિયા ચડે.
ના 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 ના. ઈ કાંઈ નો હાલે.
એ નો હાલે તો હાલે.
ક્યાં પાટિયા વાળો ક્યાં બોલાવે ને?
હું તો ખોલી નાખી.
હા, તો તોડો જી કેમ કરે છે? તું એક વાર કર ને પછી કેમ એક એક પાટિયું હલે છે, હું જોઉં હા, તો હું જોઉં છું.
ખુલી હા, તો ખુલી જાય પાછા. હા, એમ. પાછા ખુલી જાય.
હા, તો પ્રેમથી આવી છે. બાકી બીજું કાંઈ નથી કરતા.
પ્રેમથી અમે તમને પ્રેમથી જ કહીએ છીએ. અમે તમને પ્રેમથી ને હું નતો હાજરમાં.
મેં કીધું તું, આની પહેલા કેટલા દી પહેલા હું આવ્યો હતો? 20 દી પહેલા આવ્યો હતો.
હું નતો હાજર.
20 દી. ઉતાર ઉતાર બેટા, હરખું ઉતાર.
એ તો અમે ઉતારશું. હા, વાંધો હા હા, વાંધો નહીં.
ઉતારજે. હા, હરખું ઉતારજે.
એ તમારે કહેવાની જરૂર નથી.
આ સરકારી જમીન છે.
સરકારી કાંઈ નથી.
એ હવે આ સરકારી જમીન છે ને આ જોડવાનું બોલે પાટી
સરકારી કાંઈ છે નહીં, સરકારી કાંઈ નથી.
બોર્ડ મારી પંચાયત હા, ભલે વાંચી લીધું.
એ બોર્ડ વાંચી લીધું અમે. અમે બોર્ડ વાંચી લીધું, સરકારી પ્રાઇવેટ બધું અમે વાંચી, બધું અમે જાણીએ લીધું છે.
બોલાઈ લે.
પાટિયા હું રવા જ નહીં દઉં, એ કહી દઉં છું, આ ચોખ્ખું જ કહું છું.
થોડું થાય.
તો તમે કેમ થોડું થાય?
એ જોઈ લઈએ હમણાં.
તો જોઈએ આપણે. બસ.
સોમવાર મારો છે.
ના ના, એ તો સોમવાર ગયો, તમે કયો.
ક્યાં વયા ગયા?
બાકી એમ ચડવાના નથી.
ના ના, અમે તો આ કહ્યું ને ઊભો એટલે ગયા ક્યાં કાંઈ? હા, તમે મોકલો ને, હું અહીંયા ઊભો ભાઈ, સરપંચ બધા અહીંયા.
તમે જ્યાં અહીંયા દબાવતા જ કરો, દબાવતા જ કરો ગરીબ માણસોને.
હવે પછી કાગળ મળી ગયો તમને? હવે આપણે પંચાયતની વાત કરી. નહીં, જગ્યાવાળું એક નતું ત્યાં આપણે વાત થઈ હતી કે હાલો પછી કહો તમે.
ઓલાને ફોન કરો. હે? હા, કરો એને.
અહીંયા ઓલું આપણે મારવાનું તો બધું પૂરું થઈ ગયું.
હે? કરો.
હવે એક જગ્યાએ એવું કીધું હતું કે અમે અઠવાડિયામાં લઈ લેવું, પણ આજે 20-25 દી ગયા, હજી લીધું નથી, હજી આમનામ છે.
કરો ને ફોન પણ એને તમે.
હા, એટલે દબાણ તો એમનેમ છે. આપણે એ લોકોને પ્રેમથી એટલા માટે જ કીધું હતું કે આ તમે વધી 2 દીમાં લઈ લેજો, એના બદલે આપણે 25 દિવસ થયા. હું અહીંયા આવ્યો તો અને આપણે, હા, એટલે હવે છે ને એક જાડો આમાં બાકી રાખ્યો છે પાટિયાનો, અને આ લોકો જે ધંધો ને એ બધું ચાલુ છે. એટલે આપણે એમ હતું કે આપણે હવે લીગલી કંઈ નથી કરવું. એ લોકો એવું કીધું કે થોડાક દીમાં અમે કે કરી લેવું, પણ હવે એ કંઈ કરતા નથી ને હવે પાટિયા નથી મારવા દેતા અહીંયા.
હાલો, કર્યો તો ફોન. વાહ,
આ તો
આ આવ્યા હે, બરોબર હે, પાટિયા મારવા આવ્યા હે.
કી કરાવી દ્યો જો ગાડી
એને ફોન કરીને કે પાટિયા મારવા આવ્યા હે, બરોબર હે.
મારી જાય ને એટલે કામ પતી જાય.
હા, ધમકાવે જ છે અહીંયા આવીને કઈ.
એટલે પણ હવે એ લોકો એમ કહે છે કે ના ના, પાટિયા તાઈજી નહીં મારવા દેવી છે, તમે હજી દબાણ કરો એમ કહે, સરકાર દબાણ કરે.
હા, ધમકી મારવા જ આવે છે.
ક્યાં વયા ગયા?
સરકાર દબાણ કરે એવું અમને કહેવાય? તમે તમારા મોઢે બોલો છો.
હાલો સાહેબ, તો એ તમે
સરકારનું ખોટું નામ લ્યો માં. તમે દબાણ કરો છો. એકવાર તમે એમ કહો કે અમારે પંચાયતમાં આવતું નથી.
હવે જે હોય એ હવે આવશે.
કાંઈ વાંધો નહીં.
હાલો, કાંઈ વાત તો પાટિયા તો અહીં રે, હમણાં ગાડી આવે.
ભલે તમે આવવા દ્યો ગાડી. અને ઓલા વકીલે કીધું છે ફરિયાદ કરવાનું કીધું, બરોબર છે, હાલો
વકીલને તો ફરિયાદ કરી આવો ને, કેટલા દી હોય.
એ હવે અમે કરી આવશું, પણ અમે કરી આવશું, તમારે નથી જોવાનું.
ગામ મારે એમ
તમારે નથી જોવાનું, અમારે વેર નથી કરવો. તમારે વેર કરવો છે, બરોબર છે? તમારે વેર કરવું છે, અમારે વેર નથી કરવું.
વેર કરવું છે.
અમારે નથી કરવું.
કાંઈ વાંધો નહીં, તમે બધું તમે વેર કરવાનું.
ઈ તમારે કેવું નહીં પડે, ઈ કેવું નહીં પડે તમ તારે અમારે.
એ બધું ચાલુ. કાંઈ વાંધો નહીં તમ તારે.
હવે કાંઈ વાંધો નહીં, હમણાં મામલતદાર સાહેબ ફોન કરે.
હા, કાંઈ
ગાડી આવે, બરોબર? અને લેન્ડ ગ્રેબિંગ જ આ લોકો ઉપર કરશે.
કાંઈ વાંધો નહીં, ખબર નહીં. જી કરવું એ રોટલા જ ખાવાના જ છે.
એ હવે જે હોય હવે અત્યાર લગી મેં
બસ તમ તારે. અત્યાર સુધી તમે એમ કીધું કે અમારું પંચાયતમાં નથી આવતું, અને હવે તમે એમ કહો પંચાયતમાં આવે છે.
ક્યાંના કે પંચાયત?
હા, અમે
એ તમે એ કહેતા હતા અમને કે અમારી પંચાયત, હા, અમારે પંચાયત તમે કીધું કે
મામલતદારે કર્યું છે. એ જે હોય હવે પંચાયત હવે પંચાયત બોર્ડ માર્યું છે, બોર્ડ મારી દીધું.
હા, તમે મામલતદારે કર્યું. અમારે કાંઈ પંચાયત ભલે માર્યું, કાંઈ હું હમણાં બોર્ડ હું બોર્ડ મારી મારી પાસે આવશે ને
ફોન લાગી ગયું ને? હા, એનો ફોન જોઈ લે.
હવે બોર્ડ મારતા અમને બોર્ડ મારતા
બોલાવો.
હાલ ગાડી આવી જાય, ચાલ. હાલો હવે.
કાંઈ વાંધો નહીં ભાઈ, કાંઈ જી તમને કાંઈ હા, કાંઈ વાંધો નહીં.
મોકલે ગાડી.
મોકલે. અહીંયા અમને રોટલા મળશે, ભૂખા તો નહીં રાખે ને.
એ હવે ના તો એને ઘડીક ઊભો રહી. હવે એ પોલીસની ગાડી આવે.
કાંઈ વાંધો નહીં, ભલે, હા બોલાવો.
એ આખુડા બધાને લઈ જાય.
હા.
ભલે લઈ જા.
અમારે કેસ
તમે ધમકી મારો છો ને? હા.
હવે જાવું જ છે જેલમાં.
તમે બધા ધમકી મારવાનું ચાલુ કર્યો છો. તમે બધા નિયમ કેવા ચાલુ? ધમકી મારી કાઢવાની વાત છે.
દાટી મારીને કાઢવાની.
તું દોસ્ત તારો તું કેટલો ટાઈમ.